મોરબી જિલ્લામાં News Capitalના અહેવાલ બાદ જાગ્યું તંત્ર. ખામીયુક્ત પુલ પર સ્કૂલ બસ ચલાવનાર સામે ગુનો દાખલ. પુલ પર રિપેરિંગ કામ ચાલુ હોવા છતાં થઈ હતી અવરજવર. News Capitalના અહેવાલ બાદ બે સ્કૂલ બસ ચાલકો સામે ગુનો નોંધાયો છે. આજે નદીના પુલ પર કલેક્ટરના જાહેરનામાનો ભંગ થયો હતો અને પુલ પર ભારે વાહનોની અવરજવર સંપૂર્ણપણે બંધ કરાઈ છે.
ટંકારાના ખાખરા ગામ પાસે આવેલ આજી નદી ઉપરનો જે બ્રિજ છે તેનું રિપેરિંગ કામ છે એ શરૂ કરવામાં આવ્યું હતું અને આ બ્રિજ ઉપરથી ભારે વાહનો પસાર ન થાય તે માટે કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. ગત સોમવારે News Capitalની ટીમ અહીં પહોંચી હતી અને અહીં જોયું તો ભારે વાહનો છે એ આ પુલ ઉપરથી પસાર થતા જોવા મળ્યા હતા અને આ જાહેરનામાની કઈ અમલવારી ન થતી હોય તેવું જોવા મળ્યું હતું. બાદમાં આજે જો વાત કરીએ તો પુલના બંને તરફ જે પોલીસ જવાન છે તેને તૈનાત કરી દેવામાં આવ્યા છે અને ભારે વાહનોને અહીંથી પસાર ન થાય તે રીતનું ચુસ્તપણે અમલ કરવામાં આવી રહ્યો છે અને ભારે વાહનોની અવર જવર પર હાલ પોલીસ છે બંધ કરી દેવામાં આવી છે અને આરએનબી વિભાગના જે અધિકારી છે તેમની પાસેથી જાણવા મળ્યું છે કે આ બ્રિજ છે અઠવાડિયું સુધી ભારે વાહન માટે બંધ રહેશે અને અઠવાડિયા બાદ આ ભારે વાહનો માટે શરૂ કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. Harnish Joshi, news capital, Tankara.